નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ ગુજરાતીનું પાઠ પહેલો, જેનું નામ છે બજારમાં, આ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, તમામ વિડીયોની પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાંથી આપ તમામ વિડીયોની પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ પાઠ પહેલો બજારમાં. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન વિકલ્પવાળા પ્રશ્નો છે. પહેલો છે, ચિત્રમાં દર્શાવેલી બાબતોમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્વ આપવું જોઈએ? તો જવાબ આવશે એ, અકસ્માતને. બીજું, તાત્કાલિક સારવાર માટે એકસો આઠ નંબરની વાન બોલાવવા માટે કયા નંબર પર ફોન કરવો જોઈએ? તો જવાબ આવશે એકસો ને આઠ નંબર પર. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, ચિત્રમાં કયા કયા વાહનો દેખાય છે? તો ચિત્રમાં નીચે જણાવેલા વાહનો દેખાય છે: એકસો આઠ ambulance, motor car, motor bike, police jeep, tanker, rickshaw, bus, રેકડી વગેરે. બીજું, ચિત્રમાં સાની સાની દુકાનો દેખાય છે? તો ચિત્રમાં Anand provision store, book store, C D corner, ladies tailor, ચશ્મા ઘર, નાસ્તા હાઉસ વગેરે દુકાનો દેખાય છે. ત્રીજું, ચિત્રમાં કેટલા વૃક્ષો દેખાય છે? તો જવાબ છે ચિત્રમાં છ વૃક્ષો દેખાય છે. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પેલું હે, ચિત્રનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, ચિત્રમાં શું શું દેખાય છે તેની યાદી તૈયાર કરો. તો જવાબ છે, ચિત્રમાં નીચે જણાવેલી વસ્તુઓ દેખાય છે. એક, સિટી મોલ, રેકડી, Prakash school, school bus, rickshaw, tower, વૃક્ષો, Pithad complex, Anand provision store, C D corner, book store, ladies tailor, ચશ્મા ઘર, tanker, motor bike, police jeep, એકસો આઠ એમ્બ્યુલન્સ, નાસ્તા હાઉસ, મંદિર, ઇલેક્ટ્રિક થાંભલો, બસ સ્ટેશન, બસ, વાહનો તથા માણસોની અવરજવર, પોલીસ અને કાર, આટલું જોવા મળે છે. બીજું, ટેન્કરની પાછળ ઉભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી હશે? તો ટેન્કરની પાછળ ઉભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે. ત્રીજું, ચિત્રમાં દ્રશ્યમાન વાહનોનો ઉપયોગ જણાવો. તો એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને હોસ્પિટલમાં પહોંચાડવા માટે થાય છે. પોલીસ જીપનો ઉપયોગ ઘટના સ્થળની વિગત મેળવવા, આગળની કાર્યવાહી કરવા માટે થાય છે. ટેન્કરનો ઉપયોગ એક સ્થળેથી બીજે સ્થળે પાણી પહોંચાડવા માટે થાય છે. બસ મુસાફરોને એક ગામથી બીજે ગામ લઈ જાય છે. રિક્ષા મુસાફરોને જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે છે. કાર કે મોટર બાઇક એક જગ્યાએથી બીજી જગ્યાએ સમયસર પહોંચવામાં મદદરૂપ થાય છે.
ચોથો પ્રશ્ન, હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શો ફાયદો થયો? તો હેલ્મેટ પહેરનાર અકસ્માતમાં જીવલેણ ઘાતમાંથી બચી ગયો. પાંચમો પ્રશ્ન, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે? તો શહેરમાં નીચે જણાવેલી નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે: એમ્બ્યુલન્સ, હોસ્પિટલ, શાળા, બસ સ્ટેશન, જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટેની વિવિધ દુકાનોવાળા કોમ્પ્લેક્સ, પોલીસ જીપ અને નાસ્તા હાઉસ. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખો. પહેલું, ચિત્રમાં દ્રશ્યમાન આનંદ પ્રોવિઝન સ્ટોરમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો ચિત્રમાં દ્રશ્યમાન સ્ટોરમાં નીચે દર્શાવેલી વસ્તુઓ મળતી હશે: ઘઉં, ચોખા, દાળ અને અનાજ, સિંગનું તેલ, તલનું તેલ અને ખાદ્ય તેલ, ઘી, મરચું, હળદર, ધાણાજીરું અને મરી મસાલા, પાપડ અને વડી, નાહવાના તથા કપડાં ધોવાના સાબુ, પાવડર, શેમ્પુ, વાસણ ધોવા માટેનો સાબુ અને પાવડર, ચણાનો લોટ, નમકીન, પીપરમેન્ટ, ચોકલેટ, માથામાં નાખવાનું તેલ, ચા, કોફી, જીવન જરૂરિયાતની અનેક ચીજ વસ્તુઓ મળતી હશે. બીજું, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે? તો અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો અકસ્માત કેવી રીતે થયો એના વિશે જાત જાતની વાતચીત કરતા હોય. એક કહેશે બાઇક ચલાવનારે ધ્યાન રાખવું જોઈએ, બીજો કહેશે આવડી મોટી ટેન્કર આમ રસ્તા વચ્ચે ઊભી રાખે તો અકસ્માત થાય જ, ત્રીજો કહેશે બાઇક ચલાવનાર જુવાનિયાઓ એટલી ઝડપથી બાઇક ચલાવતા હોય છે કે આવા અકસ્માત થયા વગર રહે નહીં. કોઈ કહેશે સારું થયું બાઇક ચલાવનારે હેલ્મેટ પહેરેલી હતી, નહીતર ખોપરી જ ફાટી જાત. બીજો પ્રશ્ન, તમારા મતે કયા કારણોસર અકસ્માત થયો હશે? તો મારા મતે રસ્તે ચાલતા માણસને બચાવતા બચાવવા જતા અકસ્માત થયો હશે. ચોથું, વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો વાહન ચલાવતી વખતે નીચે જણાવેલી બાબતોની સાવધાની રાખવી જોઈએ. પહેલું, જ્યાં માણસોની વધારે અવરજવર હોય ત્યાં વાહન ઝડપથી ચલાવવું નહીં. બીજું, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી નહીં. ત્રીજું, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. પાંચમો પ્રશ્ન, અકસ્માત સ્થળે એકસો આઠ કેવી રીતે પહોંચી હશે? તો અકસ્માત સ્થળેથી કોઈએ તાત્કાલિક સારવાર માટે એકસો આઠ ને ફોન કરીને જણાવ્યું હશે એટલે તરત જ એકસો આઠ અકસ્માત સ્થળે પહોંચી જશે. છઠ્ઠો પ્રશ્ન, જો બસ સ્ટેશન ન હોય તો લોકોને શી અડચણ પડે? તો જો બસ સ્ટેશન ન હોય તો બસ ક્યાં આવવાની છે તેની ખબર ન પડે, તેમજ ચોમાસામાં વરસાદથી બચી ના શકાય અને ઉનાળામાં તડકાથી રક્ષણ મળતું નથી. સાતમું, કમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ તેનું વર્ણન કરો. તો અમારા ઘરની પાસે પાર્થ કમ્પ્યુટર સેન્ટર છે. એકવાર હું ત્યાં ગઈ હતી, ત્યાં મેં કમ્પ્યુટર માટેના જરૂરી પાર્ટ્સ જોયા. એક એન્જિનિયરે મને કમ્પ્યુટરનો કોઈ ભાગ બગડી ગયો હોય તો ક્યારે કયો ભાગ ક્યાં કામ લાગશે તે વિગતવાર સમજાવ્યું. ઉપરાંત ઇન્ટરનેટ કેમ ચલાવવું, ઈમેલ કેમ કરવો તેની માહિતી પણ તેમણે મને આપી. ત્યાં લેપટોપની લેવેચ પણ કરતા હતા તેમજ તેના દરેક પાર્ટ્સ પણ મળતા હતા.
આઠમો પ્રશ્ન, રાત્રે બાર કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે, પેટ્રોલ પંપ પર કેવું દ્રશ્ય હશે? તો રાત્રે બાર કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે એ જાણીને આસપાસના વિસ્તારમાંથી કેટલી ગાડીના માલિકો, રિક્ષા તથા ટેક્સી ચાલકો પેટ્રોલ ભરાવવા દોડી આવ્યા હશે. રસ્તા પર ખાસી લાંબી કતારો લાગી હશે. સૌ એકબીજા ભાવ વધારા અંગે સરકારની ટીકા ટિપ્પણી કરતા હશે. વર્તમાનપત્રના સંવાદદાતા લોકોના પ્રતિભાવો લેતા હશે. આમ આ રીતે પેટ્રોલનો ભાવ વધારો અવારનવાર થતો જ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક બજારમાં ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું પાઠ બે ની અંદર, ત્યાં સુધી આવજો.